ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં.
રામ રામ, જય દ્વારકાધીશ બધાને.
તો જો અત્યારમાં જસ્મીનને અને જયદીપને જાઉં વાડીએ. ભેહું દોવાઈ ગઈ, એના ભાગની એની દોઈ લીધી, વાહિંદા થઈ ગયા. મારા મમ્મીની એના ભાગની ભેહું દોવાઈ ગઈ અને હવે બે ભાઈ જાહે વાડી. ઓલા પલટી સવડા આંકા હતા ને એના ઓલા ખાડા રહી ગયા હોય ને બુરવા જાય છે હેઠે હેઠે.
હરાયો પૂરવા.
હા એ અને હા, એટલે એક એક આયરું છેલ્લે હોય ને એ બુરવાને હે બે કોરા.
હરાયો એટલે કાંઈ પૂરવા.
તો રોટલી કરી દઈ એટલે એ હીરાવીને અને પછી જાય.
હું તો આવીને
જો જયદીપ પણ તૈયાર છે જવા માટે. રોટલી કરી દે ને તો ખાઈને બસીને જવાનું જ છે બેને. આવીને ખાવું ઓય તો જવા જ દ્યો. એ કે આવીને ખાવું તો જવા દ્યો. ઓલા મોટા મોટા કોઈક ઢેફાન હોય ને એ નાખી દઈએ તો બુરાઈ જાય. હાલો તો હવે હે ને રોટલીને કરી નાખી, રોટલી ભેગા રોટલા કરી નાખી. પછી રૂમમાં હે ને જાવ જપાતું નથી, એવી ગરમી થાય. તો રોટલી તો અહીં ચાલુ થઈ ગઈ, આપણે આવ્યા હતા. જો અહીં છે ને મારી મમ્મીએ રોટલી કરવાનું ચાલુ કરી દીધું. હવે એને માલને નાખવા જાઉં, લાવો હું કરી નાખું રોટલી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મેં ગોપીની રોટલી કરી.
હા, એમ કરીને ધરમ કરી લ્યો. બસ માણસ તો ખાઈ નહીં, મેં કહી દઈએ જાડી હતી ને આસી હતી.
આપણે આપણું ધર્મ અટાણામાં છે ને રોટલી કરી નાખી.
હાલો તો હવે છે ને આપણે રોટલી મંડી બનાવવા અને વાહા લગન રોટલાય પણ બનાવી નાખી. પછી અહીં રહેવાતું નથી ગરમીનું, કાં હાવ કેવી ગરમી થાય.
આ વાતાવરણ હાવ ફેર થઈ ગયું.
હવે હે ને વરસાદ અવાર વહેલો કહે છે એટલે હજી ભૂકો ભરવાનું બાકી છે ને એ જ એક મોટી રામાયણ છે. બર્તન નહીં તો ભરાઈ જાય.
થઈ ગયા, ભૂકો ભરાઈ ગયા.
કેદી ભરાય?
આમે વૈશાખ મહિનામાં થોડા વાવણા થાય.
જે ચકલી કેમ બોલે? આ મીંદડી આવી, મીંદડીથી બીએ છે એ ચકલી.
આખા ડબ્બુ થઈ ગયા, તરત આવ્યા ભેગી ફટનોરાને બેસી ગઈ.
હા, જતા ઓલી રાયડું દઈ દે ને અડધી થાય ચકલી. એવા જ કલરની હે ને તે દેખાતી. મિની, એ મિની, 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 રોટલી ખાવી?
જવાબ દે.
હાલો તો જો વાગી ગયા છે હવા અગિયાર અને જો છાંટા પડવાનું ચાલુ થયા હમણાં. હે ને વાતાવરણ હાવ ખરાબ હે ને અત્યારે જો છાંટા ચાલુ થયા. ઉમ નહીં દેખાતા હોય હમણાં, હું કીમાક દેખાડું. જો ઉમ ના દેખાય, ઝીણા ઝીણા છાંટા આવે છે હાવ ફૂહિયું. આમાં હે ને પાંદડામાં દેખાય કદાચ. જારિયા જારિયા આમાં ટીપા ટીપા પડ્યા ને એ છાંટા આવે છે. આમાં યારિયા જો એક વાદળું હે મોટું બધું. અટાણ વરસી જાય પછી ચોમાસે ઘટાવી. અમારે તો હજી ભૂકો ભરવાનો બાકી છે, બધા ભરી લીધો, અમારે જ બાકી છે.
વાંધો નહીં આવે, એક જ વાદળું છે એટલે ઉડી જાય પવનનું. હમણાં કાયમ હાવ કાતરા ને એવું થતું. વરી પાછા છાંટા આવે તો વરી ઢાંકવું ને એટલા ખાટું થઈને તો હું ઢાંકે. હવે બસ થોડાક જ દીમાં ભૂકો ભરી દેવો હે તબેલામાં. જો આમ હે ને ના દેખાય અટાણે કર, આમ હે ને ફૂહિયા જેવું આવે છે, ઝીણી ઝીણી છાંટી આવે. ઓલા ફુવારા ના ચાલુ કર્યા હોય, ગરમી બહુ હે ને તે ભગવાને ફુવારા ચાલુ કર્યા હે. ઓલા પાંદડા હે ને એમાં દેખાતા હતા, ઉમતા દેખાય નહીં, આમ કેમેરામાં ના આવે. હલો તો જો મારે હે ને ભાણા વિસારવા, શાક બની ગયું, રોટલા થઈ ગયા, રોટલી થઈ ગઈ.
જો જયદીપ ને મિત્ય બે શું જોવા ગયા તા? મીંદડી ને બસા કેવડા હે? કેવડા હે? એવડા કચ્છ આખું ઉઘડી ગઈ. મીંદડી હતી? બીક લાગે તો હાલ જાણી પાછો હાલ. કાં હાલ ને ખબર પડે. શેરું આગળ જતા શેરું અમારે મિત્યાને કઈ ના કરે હો, શેરું ને ભાઈ બનશે. એ પાસે જા, એમ કરી તો ધીંગાણા કરીએ, પાસે જા, હાથ હટે. જો જો મોટા મોટા બધાને ભણતો હોય અને કઈ ના કરે, એને કોક બોલાવે ને એટલે એને મજા આવે. યા ના અડાય, માથા ઉપર હાથ ફેરવે એમ કરીને તો જ કઈડવા તો. હા એમ. શેરું રામ રામ કર લે, શેરું રામ રામ કર લે મિત્યો એમ કે રામ રામ કરવા આવે એમ. વેકેશન પડી ગયું તારે? ત્યાં વાડી કેમ આવ્યો? વેકેશનમાં તો મામાને ઘેરે જવાનું હોય. મામાને ઘેર નથી જવું? નથી જવું તો હાલો આપણે કીમણા જાય ફરવા જઈએ. હાલો કીમણા. જો બારું કાઢ્યું રાયડું દે. બસ બસ, ક્યાંય કોઈ નથી લઈ જતું હો. મને બહુ જ ગમે રમાડવા, પણ આ રાયડું દેતી ને માં જો અહીંયા જુઓ મિત્યો આવે જો જોવા. બસ બસ, એવડું જ મોઢું હોપારી જેવડું મોઢું હે હજીનું. બસ બસ, કોઈ ક્યાંય નથી લઈ જતું હો તને. મીનુ આ ક્યાંય ક્યાંય નહીં લઈ જાવ તાર બચ્ચાને હો. હા ચીતા જેવું હે જો, આ રહ્યું જો, બોલાય નહીં ને કરો એવું જ છે. હાલો તો જો મારી મમ્મી આવતી રહી લુગડા ધોઈને, અને જો બપોરા કરવા બેઠા. અમે ખાઈ લીધું, બાકી બધાને બાકી છે.
હજી ઠીક
જો છે ભીંડા અને બટેકાનું શાક, છાશ મસાલાવાળી અને રોટલી રોટલા.
આ મસાલો લીધો છે.
મસાલો લીધો છે. એક એક કોલું ખાઈ ગયા કા? એક નહીં, એમાં ત્રણ ખાલી કરી નાખ્યા મસાલાના.
ઓય એવા ડબ્બા ને ડબ્બા વહી ગયા. જા બધા ઈ જ છે. જા આવા બે એક આ અને ચાલો મસાલા ધાણા જીરું હોય પણ છતાં
જો આ રહ્યા, આ બે ડબલા હે એ ખાલી કરી નાખ્યા. ઓલું હે ને દૂધી એવા બે અને એક ઓલું એવા બે, આ એક ઈ અને એક આ લીધું હજી વધારે.
આવા બે ખોલે ખોલે.
રાયડું દે.
એ પપ થઈ જાય.
એ મેં ટીલકી આવી પણ ધ્રુજે ને વાઠું ભપ થઈ જાય ને એટલે બીએ.
ધ્રુજી હજી સીધું ઊભી નથી થતી. આ હે ને મારું ફેવરેટ મીંદડું છે, કાયડું કાયડું. એ મોઢડી કેવી જીનકુડી છે ને, હાથમાં હુઈએ જાય હો.
ટીલકી મારીએ ને તો તું મીંદડું બે પડી જાવ. એ ઓલું હલબેલું કે મીંદડી આવી.
સેટી ઊભી સેટી ઊભી એ વાયડો છે.
એ ગોતે દઈ દે મમ્મીની લા, જો ગોતે દઈ દે.
હમણાં દઈ દઉં, દઈ દઉં હમણાં, એક જ મિનિટ. હમણાં હું વાડીએ જાઉં. પ્રભુ એ પ્રભુ, આ નામ શું રાખું મમ્મી?
એટલે હવે મૂક દે બિચારાને. એ પાછી એ આ ઈલાન જો પાપી નાખે નખ જ મારીને રેવા દે રેવા દે.
એ ચબુડિયું. આ આ જો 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 નખ મારે. એ બસ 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 બસ,
મીંદડી બિચારી જો જોવે લે સાનમુની થઈ ગયું.
કુઈ જાય. આ બહુ ડાયું. ઓલો તો કુઈ કુઈ કરવા માંડે હાવ.
જવા જવા દે મમ્મી પાસે જવા દે.
મમ્મી પાસે જવું છે. હાલો,
મૂકી દે જો એટલે બિચારી ઓલે ભૂરાન સાટે આને મૂક દે. તમારી ઈલા પકડી લે ને પાછી મૂકવા અમને સમજે પણ પાછી રમાડી હાલ મોડું થાય.
મને બહુ જ ગમે છે, પણ આખું ઉઘડી ગઈ. આમ જો મોઢું કેમ કરે મમ્મી?
હમ
ઓ બી ગયો બિચારું, હુઈએ જાહે હમણાં જોજે.
હાલ હવે આવું તારે.
જો હાલો હાલો, તો જો અમે જઈ છીએ વાડીએ. ઓલા જયદીપ ને જસ્મીન ભાઈ ગયા હતા, પણ એને કીધે આટલું ના થાય એક ફેરામાં. તો જો હું ને મારી મમ્મી અત્યારે જાય એટલે ફટાફટ થઈ જાય.
તો ખેતરમાં જાય છે બહુ જાજે.
કેટલા ટાઈમ થઈ ગયો, કેટલો ટાઈમ થઈ ગયો ગયા નથી ને, મને તો યાદ નથી હું કેદી ગઈ હતી.
આપણે કપાસના કડિયા કર્યા ને ત્યાં આપણે પડામાં ગયા હતા
અને મારે ગુંદા નાથણા કરવા હતા, પણ આ જો ને તો તો કંઈક ને કંઈક.
ઠેબા ખાતા જાય. હરાયો હરાયો પૂરવા જાય.
હમ
મેં તો પહેલી વાર સાંભળ્યું, મને તો નામે ના આવડતું.
હમ મને તો આવડતું નતું.
હું તો હું વળી બોલી ગઈ. આપણે આ કોઈ દી ખબર ના હોય ને. પલટી સવરા.
આપણે આ ગરેડામાં આવીને કેટલો ટાઈમ થયો વિડીયો નથી ઉતાર્યો. પેલા વાડીએ જતા ને ત્યાં ઉતારતા ને આમ છે બફારા જેવું.
વાતાવરણ ઠંડુ છે આજ, ઠંડુ વાતાવરણ છે.
ક્યાં ઠંડુ છે? કંઈક કંઈક બફારો થાય છે.
એ આ ઝાડ ઝાડ ના કહેવાય, ઓલું હરગી ગયું.
અને આ ઓલું શું કહે સાંભળા જેવું વાતાવરણ હે ને એટલે વાંધો ના.
સાંભળ્યું નહીં સાંભળ્યું.
હા સાંભળું અમુક શબ્દ એવો બોલાઈ જતો હોય,
હા, વાતાવરણ બદલી ગયું. બધા એમ કહે કે છે ને વરસાદ થાય એમ કે વાવણી પેલા એ કે એક વરસાદ થાય તો મરી ગયા ને ડૂસો ભરવાનો બાકી છે.
ક્યારેક ક્યારે અમારી જીભ લપટી જતી હોય.
ખીસડો ના થાય થારું બધે તો નથી ઈલા.
જો
એ તેતર તો ગોળ ગોળ હોય.
અને કોક કોક બોરે લાગ્યા ને મોરે આવ્યો અટાણે ઉનાળામાં જોઈ લે. અને અમારી મમ્મી એમ કહેતી હતી અહીં કંઈક ટીટોળી હતી, ઈંડા હતા પણ અલગ જાતના ઝેરી જ્યાં ધોઈડા જાય જમીન જેવા જ કલરના.
છે ને તેતર ના કહેવાય, તેતર તો મેં જોયું ના.
હું આને એમ કહેતી તેતર હે, પણ એ તેતર નથી, ટીટોળી હે એવી.
મને ખોટી પાડી તો મને જ ગલત સાબિત કર્યું.
અને જે આમાં કંઈક એના ઈંડા હે.
કેવા જાય જે એક તો લખાય છે નહીં તને ભાઈ
હમ એને ઈંડા હે ક્યાંક.
તે તે હોય તે ઈંડોળા પણ અલગ જાય
જા અહીં બેઠો ક્યાં ગયું મને નથી દેખાતો. હા આરી આરી પાછા જમીન જેવા જ કલરના હે ને તે દેખાય નહીં.
છે, અલગ જાય એક ત્યાં આવી છે.
ના રે ના ખબર નહીં.
હાલ ને હાલ મોડું થાય.
આજે આના આમાં જોયું એ જ કંઈક ને કંઈક પકડીને ઊભી જ હોય. જો આમાંય મોર આવ્યા. એ કેમ માં અટાણ મોર આવ્યા હે?
બધું કે બાર માસી થઈ ગયું. જવાબ આવી ગયો રોકડો. એ તાળિયા પાઈ કાં હે?
ફળ ફૂલ વંદાયું બારમાસી, વરસાદ બારમાસી,
હે મમ્મી, તાળિયા બાર માસી આવ્યા હે?
ગાડિયા બારમાસી. હવે પાકે કઈ ખરું?
પાછ ખેર એ બાજુ જાઉં.
વરસાદ
અને આ છે આપણું ખેતર. આમાં આપણે પલટી મારીને અને રોટાવેટરે હાકી દીધું. જો જમીન થઈ ગઈ મસ્તીની. અને ખાતર ભરવું તું પણ હે ને હવે આ બધા એમ કહેતા પલટીને મારીને તઈ ના ભરાય. જે અહીંયા જરા જરા ખાચો થઈ ગયો. એ તો રહેવા દેવે કામાં ધોરિયો કરવા થાય ને.
ભલે ને હોય, એટલે તો આ પૈસા રાખે રાખે
જો ખેતર થઈ ગયું ને મસ્ત એકદમ. કાલ રોટાવેટર હાલી ગયું ને ઓમાં થોડુંક અધૂરું રહી ગયું.
ક્યારે ગાડી ઊંચી આવી ગઈ હોય એવું લાગે ને.
હા હા ઊંચું આવી ગયું ને એવું લાગે. અને આમાં નથી માર્યું કારણ કે અહીં છે રસ્તો, પછી રસ્તા મારીને આવું આ રોટાવેટર નહીં તો હલાય નહીં. જે આ હે ને સીધા કરવા જોઈએ જયદીપ ના આવું. બાકી હેઠા હરિયાની તો એ કાપી લે તો અમે તો આવતી નહીં, કેટલો ટાઈમ છે નથી આવી. નાલો પવનનો અવાજ જાજો આવતો હશે. તો આપણે હવે મળીએ ડાયરેક્ટ મોટર ખેતર. જો આ ગુંદો હે ને હોરી નાખ્યો. હા, આટલો બેઠો એટલે હોરી નાખીને તો ઊંચો ઊંચો વયો જાય. બે ડાયરી રહેવા દીધી. ગુંદા જો કોઈ નાથણા કરવા જતા હોય તો લઈ જજો. જોતા હાવ કેટલા પડ્યા. જયદીપને મેં બાસકી લેવા લઈને મોકલો પણ એ એક જ ઠેલી ભરી આવી હતી આથણા કરવાની. પાછા અમે જાહું આજ ત્યાં થોડાક વીણતી જાહું. એ આવી ગયો જો હવે. અને આપણે એટલાકમાં રોટાવેટર આવેલું, પછી એવું પાછા આવીએ ભાઈ આકો એટલાકમાં આવેલું ને જા બધા એ માંડા કામ કરવા. ઉની કો તો હલા હે માંડ માંડ. જોતા ઢેફા કવડા કવડા પાણા તમારે નીકળે નહીં રોટાવેટરમાં, કારણ કે હોય તો નીકળે, પાણા છે જ નહીં કરાર જેવું. હાલો તો આપણે જવા દઈએ. જો જે એક આ ધોરિયું છે ને એ પૂરવાનું જ્યાં ધરાવતું થઈ ગયું, એક ઈ ધોરિયો પૂરવાનો છે. અને આપણે આપણી બાટલી લઈને જવા.